જૂનાગઢ રાજકોટ હાઈ વે પર અકસ્માત. સામસામે આવતી બે કાર વચ્ચે થયો અકસ્માત. જૂનાગઢથી રાજકોટ તરફ જતી કારના ચાલક હિમાંશુ ભટ્ટ પિસ્તાલીસનું કમકમાટી ભર્યું મોત. જૂનાગઢ રાજકોટ કાર અકસ્માત મામલો. મૃતકના પત્ની અવનીબેન હિમાંશુભાઈ ભટ્ટ ત્રીસ વર્ષ તેમજ પુત્ર તનુષ અઢાર બંને ગંભીર હાલતમાં હોય પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બ્રહ્મસમાજના અગ્રણી એવા હિમાંશુભાઈ ભટ્ટનું આ અકસ્માતમાં મૃત્યુ. બ્રહ્મસમાજના અગ્રણી તેમજ જૂનાગઢ અગ્રણી જેઠાભાઈ પાનેરા મદદ કરવા હોસ્પિટલ પર પહોંચી શોકની લાગણી વ્યક્ત કરી. તેજ ગતિથી આવતા અન્ય કારના ચાલક કાર મૂકી ફરાર. હાઇવે પર અકસ્માત થયેલ કાર દૂર ખસેડી ટ્રાફિક ક્લિયર કરાવાયો.
જેઠાભાઈ પાનેરા, સામાજિક કાર્યકર. ચોકી પાસે અહીંથી અમારા રિલેટિવ ભાઈ શ્રી હિમાંશુ ભટ્ટ, એના પત્ની અને એના દીકરો નીકળાતા ચોકી પહોંચ્યા, સામે પણ એક ગાડી આવી, સામસામી ગાડી બે ટકરાણી છે. એને કારણે હિમાંશુ ભટ્ટ છે એ સ્થળ ઉપર જ એક્સપાયર થઈ ગયા અને એનો દીકરો અને એના વાઈફ અવનીબેન બંને એની ગંભીર પરિસ્થિતિ છે. અત્યારે અમે સિવિલમાંથી કેજે હોસ્પિટલમાં લઈ આવ્યા છે અને સારવાર ચાલુ છે.